Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું ફરીથી એકવાર Junior Testના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે જોવાના છે ધોરણ નવના પ્રકરણ ત્રણમાંથી ફોરેસ્ટ ગાર્ડ માટે જે અગત્યના પ્રશ્નો છે. અને આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. ને આજના વીડિયો ઉપર આપણે પાંચસો લાઇકનો ટાર્ગેટ રાખ્યો છે. તમારી એક લાઇક અમને ઘણી બધી પ્રેરણા આપે છે, તો I hope કે તમે ટાર્ગેટ પૂરો કરશો. તો વધારે તમારો સમય નહીં લઉં, શરૂ કરીએ ઝડપથી મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, કયા ભારતીય તત્વજ્ઞાનીએ વિભાજન ન થઈ શકે તેવા કણને પરમાણુ નામ આપ્યું? તો મહર્ષિ કણાદ. ભારતીય જે તત્વજ્ઞાની તત્વજ્ઞાની છે એ મહર્ષિ કણાદે એનું નામ આપ્યું. નીચેનામાંથી કયા વૈજ્ઞાનિકે રાસાયણિક સંયોગીકરણના નિયમોને રજૂઆત દ્વારા રસાયણશાસ્ત્રનો પાયો નાખ્યો? તો એન્ટોની લેવોઇઝરે રસાયણશાસ્ત્રનો પાયો નાખ્યો. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી, વિધાન રાસાયણિક સંયોગીકરણનો કયો નિયમ છે? તો આ નિયમ દળ સંચયનો નિયમ છે. દળ સંચયનો નિયમ એવું કહે કે બ્રહ્માંડમાં કોઈ પણ દ્રવ્યનું સર્જન કે વિનાશ શક્ય નથી, માત્ર આપણે એને એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં ફેરવી શકીએ. ઉદાહરણ તરીકે મનુષ્યનું જો ઉદાહરણ લઈએ તો મનુષ્ય જ્યારે મૃત્યુ પામે ત્યારે આપણે જે વડીલો એમ કહે છે કે પંચમહાભૂતમાં વિલીન થઈ ગયા. જળ, વાયુ, અગ્નિ, આકાશ ને પૃથ્વી, આ પંચમહાભૂત છે એ દળ સંચયના નિયમનું પાલન કરે છે. નેક્સ્ટ, રાસાયણિક પદાર્થમાં તત્વોને હંમેશા દળથી નિશ્ચિત પ્રમાણમાં હાજર રહેલા હોય છે. રેડી? હંમેશા તમે ગમે ત્યાં એ તત્વ પદાર્થ લઈ લ્યો, પણ બધે હંમેશા સરખા પ્રમાણમાં જ હાજર હશે. આવું કોણે કીધું? પ્રાઉસ્ટે. હું તમને ઉદાહરણ આપું તો ફોર એક્ઝામ્પલ તમે દરિયાનું પાણી લ્યો કે પછી કૂવામાંથી પાણી લ્યો કે પછી તળાવમાંથી પાણી લ્યો, એની અંદર જે પાણી છે એની અંદર એચ ટુ ઓ જ હશે. એની માત્રા ભલે વધુ હોય પણ એનું પ્રમાણ સરખું હશે. એચ ટુ ઓ, બે હાઇડ્રોજનના અને ઓક્સિજનનો અણુ હશે. તો આવું સમજાવવા માંગે છે પ્રાઉસ્ટ. એક મીટર બરાબર ખાલી જગ્યા નેનોમીટર, દસની નવ ઘાત નેનોમીટર. કયા વૈજ્ઞાનિકે સૂચવ્યું કે તત્વોની સંજ્ઞા તેમના નામ એક અથવા બે અક્ષરોથી દર્શાવી શકાય? તો આવું બાર્ઝેલિયસે કીધું હતું. ગોલ્ડ, સોનુની કઈ સંજ્ઞા વડે દર્શાવાય? તો સોનુને કહેવાય ઓરસ, ઓરમ, એયુ. નીચેનામાંથી સોડિયમ તત્વની સંજ્ઞા કઈ છે? સોડિયમ એટલે એને. આપણે મોટા ભાગે ખબર ન હોય તો સોડિયમ એટલે એસ કહેતા હોઈએ, પણ સોડિયમ એટલે એને અને એસ એટલે સલ્ફર. આયર્ન તત્વ કઈ સંજ્ઞા વડે દર્શાવાય? તો આયર્નને કહેવાય એફઈ, ફેરસ. બીએ સંજ્ઞા કઈ તત્વની છે? તો બેરિયમની છે. બોરોનની સંજ્ઞા શું છે? તો ખાલી બી, એક સિંગલ બી બોરોન છે. નેક્સ્ટ, લેડ એટલે કે સીસુ તત્વની સંજ્ઞા કઈ છે? લેડને કહેવાય પીબી. શરૂઆતના સમયમાં પરમાણુય દળને કયા એકમ વડે દર્શાવવામાં આવતું હતું? તો પરમાણુય દળને કહેવાય A M U, atomic mass unit. Next, carbon twelve સમસ્થાનિકતાના એક પરમાણુ દળના ખાલી જગ્યામાં ભાગને માન્ય પરમાણુ એકમ તરીકે લેવાય છે. તો એકના છેદમાં બાર, એકના તમે બાર ભાગ કરો એ માન્ય પરમાણુ એકમ છે. પરમાણુય દળ જાણવા માટે કયા સમસ્થાનિકને પ્રમાણિત સંદર્ભ તરીકે પસંદ કરવામાં આવ્યો? તો કાર્બનને કર્યો. કાર્બનની અંદર પણ કેટલા? Carbon twelve. Carbon twelve શું છે? એની અંદર છ ઇલેક્ટ્રોન, છ પ્રોટોન અને છ ન્યુટ્રોન હશે, એને આપણે કાર્બન ટ્વેલ્વ કહીશું.
એક જ તત્વના પરમાણુ અથવા જુદા જુદા તત્વના પરમાણુ પરસ્પર સંયોજાઈને શું બનાવે? જ્યારે પરમાણુ સંયોજાય તો અણુ બનાવે. શું બનાવે? અણુ. નેક્સ્ટ, નીચેનામાંથી કયું તત્વ એક જ પ્રકારના પરમાણુ દ્વારા બને છે? તો એક જ પ્રકારના પરમાણુ દ્વારા બધાય બને છે. નિયોન છે, આર્ગોન છે, હિલિયમ છે, આ બધા નિષ્ક્રિય વાયુઓ છે, ખાસ યાદ રાખજો. Helium, neon, argon, krypton, xenon, radon, આટલા નામ યાદ રહે તો રાખજો. આ બધા કેવા છે? નિષ્ક્રિય વાયુ. આવર્ત કોષ્ટકની અંદર છેલ્લી લાઈનમાં તમને જોવા મળે, એને કોઈની જરૂર નથી, એની કક્ષા પૂર્ણ ભરાયેલી છે, એટલે સિંગલ તત્વ તરીકે હશે, એની યાર બીજું કોઈ તત્વ તમને જોવા મળશે નહીં. દ્વિપરમાણુય અણુ જણાવો. તો દ્વિપરમાણુય અણુ બંને છે, ઓ ટુ અને સીએલ ટુ, પાછળ બે આવ્યા એનો મતલબ એવો કે દ્વિપરમાણુય છે. અણુના બંધારણમાં રહેલા પરમાણુની સંખ્યાને તે અણુની ખાલી જગ્યા કહેવાય, તો એને કહેવાય પરમાણ્વીયતા. પરમાણુની સંખ્યાને કહેવાય પરમાણ્વીયતા. અધાતુ તત્વ ફોસ્ફરસની પરમાણ્વીયતા કેટલી છે? તો ચતુઃપરમાણ્વીય છે. કેટલા પરમાણ્વીય છે? ચતુ. અધાતુ તત્વ નાઇટ્રોજનની પરમાણ્વીયતા કેટલી છે? તો દ્વિપરમાણ્વીય, એન ટુ હોય હંમેશા. પાણીમાં સંયોજાતા તત્વના દળથી ગુણોત્તર કેટલો છે? તો એક જેમ આઠ. હાઇડ્રોજનના બે પરમાણુ, ઓક્સિજનનો એક. હાઇડ્રોજનના બે પરમાણુ એટલે એનો પરમાણુ ભાર થયો બે, અને ઓક્સિજનનો પરમાણુ ભાર છે સોળ. સોળ ને બે કેટલા થાય? સોરી, સો આનો તમે ભાગ કરો, સોળના અડધા થઈ જાય આઠ, બે ના અડધા થઈ જાય એક, એક જેમ આઠ. કાર્બન ડાયોક્સાઇડ અણુમાં સંયોજાતા કાર્બન અને ઓક્સિજનના દળથી ગુણોત્તર કેટલો હોય? તો કાર્બન ડાયોક્સાઇડમાં સેમ એવું કાર્બનનો પરમાણુ ભાર બાર અને ઓક્સિજનનો અડધું ને સોળ, તો બાર જેમ સોળ કરો તો આપણો સાચો જવાબ બને આઠ જેમ ત્રણ. ઓકે, નેક્સ્ટ, ધાતુ અને અધાતુના વીજભારિત ઘટકોને શું કહેવાય? તો એને કહેવાય આયનો. બહુપરમાણુ આયન કયો છે? તો બધા જ બહુપરમાણુય છે, કેમ કે અહીંયા હાઇડ્રોજનના ચાર અને નાઇટ્રોજનનો એક, ઓક્સિજનના ત્રણ, નાઇટ્રોજનનો એક, ઓક્સિજનના ચાર, સલ્ફરનો એક, તો આ બધા બહુપરમાણુય છે. નીચેનામાંથી નાઇટ્રાઇટ આયન કયો છે? Nitrite N minus three. આ નાઇટ્રાઇટ મિત્રો તમારે ખાસ યાદ રાખવો પડશે. કેમ? કેમ કે આપણા પર્યાવરણ વિષયમાં આવે છે કે જે કઠોળ વર્ગની વનસ્પતિ હોય એના મૂળ છે, મૂળની અંદર નાની નાની ગાંઠો હોય, એને આપણે કહીએ મૂળ ગંડિકા. આ મૂળ ગંડિકાની અંદર રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હોય, અને આ રાઇઝોબિયમ બેક્ટેરિયાનું કામ શું? કે વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનને નાઇટ્રેટ અને નાઇટ્રાઇટમાં ફેરવે. તો આ નાઇટ્રાઇટ એ આપણો આ છે એન માઇનસ થ્રી, તો ખાસ યાદ રાખજો. કેલ્શિયમ ઓક્સાઇડ સીએઓમાં જોડાતા તત્વોની દળથી ગુણોત્તર જણાવો, તો પાંચ જેમ બે. સલ્ફેટ આયન કોને કહેવાય? તો એસઓ ફોર માઇનસ ટુ. કોઈ પણ તત્વની અન્ય તત્વ સાથે સંયોજાવાની ક્ષમતાને તત્વની શું કહેવાય? સંયોજકતા કહેવાય. કયું સંયોજન ધાતુ અને અધાતુ એમ બંને પ્રકારના તત્વો ધરાવે? તો બધા જ, calcium oxide, sodium chloride, ferrous sulphide. આમાં કેલ્શિયમ છે ધાતુ છે, સોડિયમ ધાતુ છે, ફેરસ ધાતુ છે. આમાં ઓક્સિજન અધાતુ છે, ક્લોરીન અધાતુ છે, સલ્ફર અધાતુ છે.
હાઇડ્રોજન સલ્ફાઇડ સંયોજનનું સૂત્ર કયું છે? તો એને કહેવાય H two S, dihydrogen sulphate. Aluminium ઓક્સાઇડનું સૂત્ર કયું છે? તો Al two O three. Next, N H four twice S O four સૂત્ર કયા સંયોજનનું છે? તો આ છે એમોનિયમ સલ્ફેટનું. ધોવાનો સોડા તરીકે કયું સંયોજન ઓળખાય? તો ધોવાના સોડાને આપણે કહીએ છીએ N A two C O three. યાદ રાખવા માટે શું કહેશો એને? નટુ કોથળી. એન એ ટુ એટલે નટુ ને સીઓ થ્રી એટલે કોથળી, એટલે ઝડપથી યાદ રહેશે. C A C L two calcium chloride સૂત્ર ધરાવતા સંયોજનનું નામ આપણે બોલી જ ગયા પહેલા, કેલ્શિયમ ક્લોરાઇડ. ઓકે, જવાબમાં એ જ છે. H two S O four sulphuric એસિડનું આણ્વીય દળ કેટલું છે? તો સલ્ફ્યુરિક એસિડનું આણ્વીય દળ થશે અઠ્ઠાણું U. S O four minus two આયનમાં કેટલા પરમાણુઓ હાજર છે? એમાં કુલ પાંચ પરમાણુ હાજર. કયા કયા? ચાર ઓક્સિજનના અને એક સલ્ફરનું. એમોનિયા અણુનું આણ્વીય દળ કેટલું? એમોનિયા એટલે એનએચ ફોર, યાદ ન રહે તો લખી લેજો, આપણે પૂછાયો ક્વેશ્ચન છે. તો એનું દળ કેટલું છે? સત્તર યુ. મિથેનોલનું આણ્વીય દળ ગણો તો મિથેનોલ છે બત્રીસ U. K two C O three potassium કાર્બોનેટનું એકમ સૂત્ર દળ કેટલું થશે? તો એકસો ને આડત્રીસ you. Ammonium ફોસ્ફેટનું રાસાયણિક સૂત્ર કયું છે? N H four thrice P O four. હાઇડ્રોજનનું ગ્રામ પરમાણુય દળ કેટલું છે? તો એક ગ્રામ. સોડિયમ ક્લોરાઇડના અણુનું એકમ સૂત્ર કયું છે? તો અઠ્ઠાવન પોઈન્ટ પાંચ યુ. નીચેનામાંથી બહુપરમાણુય તત્વ કયું છે? જો અહીંયા જો આને ત્રિપરમાણુય કહેવાય, આને ચતુઃપરમાણુય કહેવાય, આને દ્વિપરમાણુય કહેવાય. ચાર કરતા જ્યારે વધી જાય તો એને આપણે કહેવાય બહુપરમાણુય. Next, C H three C double O N A sodium એસિટેટમાં હાજર અનુક્રમે ધનાયનો અને ઋણાયનો કયા કયા છે? તો ધનાયન છે Na plus અને ઋણાયન છે C H three C double O minus. C six H twelve O six ગ્લુકોઝનું આણ્વીય દળ કેટલું થશે? તો ગ્લુકોઝનું આણ્વીય દળ થાય એકસો ને એંશી U. K two C R two O સેવનમાં કુલ કેટલા પરમાણુઓ છે? એની અંદર છે અગિયાર. ઓકે, સાત, આઠ, નવ, દસ, અગિયાર. ક્વિલાઇમનું રાસાયણિક સૂત્ર, તો ક્વિલાઇમનું રાસાયણિક સૂત્ર છે સીએઓ, કેલ્શિયમ ઓક્સાઇડ. બધા જ નિષ્ક્રિય વાયુઓનું અણુઓ ખાલી જગ્યા હોય છે. તો બધા નિષ્ક્રિય વાયુઓના એક પરમાણુ, મેં તમને નામ આપ્યા છે, યાદ રાખજો, helium, neon, argon, krypton, xenon, radon અને છેલ્લું છે ઓગનેસન, યાદ રહી તો રાખજો. એનએચ થ્રી અણુમાં નાઇટ્રોજન પરમાણુનો વીજભાર કેટલો છે? તો ઝીરો, કેમ કે આ તટસ્થ છે પરમાણુ. સંયોજન એક્સનું મોલર દળ એકસો એંશી યુ છે, તો તે સંયોજન કયું છે? એકસો એંશી યુ ઉપર આવી ગયું C six H twelve O six glucose. Ethanol C two H five ઓએચનું આણ્વીય દળ કેટલું થાય? તો ગ્લુકોઝનું છેતાલીસ you. Copper નાઇટ્રેટનું રાસાયણિક સૂત્ર કયું છે? તો સીયુ એનઓ થ્રી ટ્વાઇસ. તો મિત્રો, અહીંયા આપણા બાવન પ્રશ્નો પૂરા થાય છે. I hope કે તમને વિડીયોમાં મજા આવી હશે. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.